આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમના વાયરો સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB Jadav નાઓએ local crime બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એએસઆઈ પંકજભાઈ કુશવાહા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીનભાઈ જોશી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તેમજ ભરતભાઈ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પંકજભાઈ કુશવાહાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કાસમ જખરા મોખા, રહે નાના વરનોરા, તાલુકો ભુજવાળો પોતાના મળતિયા સાથે બોલેરો મેક્સ પિકઅપ લોડિંગ ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 39 T 8792માં એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા ભરી નાગોર ગામ તરફથી નીકળી ગયેલ છે અને આ વાયરો તે ચોરી કે છળકપટથી મેળવેલ વાયરો છે અને તે આ વાયરો સગે વગે કરવા માટે જઈ રહ્યો છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા ત્રણ ઇસમો મળી આવેલ અને તેમના કબજાના વાહનમાં પાછળના ભાગે એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા ભરેલ હોય, જે બાબતે મજકૂર ઇસમો પાસે રહેલ વાયરો બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ બાબતે પૂછતા નહીં હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે BNSS કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમોને BNSS કલમ મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા, વજન આશરે 410 કિલોગ્રામ, કિંમત રૂપિયા 41,000 તેમજ બોલેરો પિકઅપ રજિસ્ટ્રેશન નંબર જોતા GJ 39 T 8792, કિંમત રૂપિયા 3 લાખ. પકડાયેલ ઈસમો: કાસમ જખરા મોખા, ઉંમર વર્ષ 42, રહે નાના વરનોરા, તાલુકો ભુજ. રફીક સુલેમાન મમણ, ઉંમર વર્ષ 24, રહે નાના વરનોરા, તાલુકો ભુજ. સમીર અબ્દુલ મમણ, ઉંમર વર્ષ 24, રહે નાના વરનોરા, તાલુકો ભુજ. આ ત્રણેય આરોપીઓને તમામ મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે.